નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
Rotary club of capital Gandhinagar દ્વારા સ્વત્વ યોગા સ્ટુડિયો, કુડાસણ ખાતે યોગ શિબિર યોજવામાં આવી. ડોક્ટર આનલ રાવલ એમબીએ જેવી ઉચ્ચ શૈક્ષણિક ડિગ્રી ધરાવતા હોવા છતાં લોકોના સ્વાસ્થ્ય, ધ્યાન અને તણાવમુક્તિ માટે આ યોગા સ્ટુડિયોમાં કાર્ય કરી રહેલ છે. વિશ્વ યોગા દિવસના ઉપલક્ષ્યમાં રોટરી ક્લબ દ્વારા એક દિવસીય યોગા શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં ક્લબ પ્રેસિડેન્ટ રાજીવ ભંડારી, સેક્રેટરી અશ્વિન શર્મા, રોટેરિયન જસવંત બારૈયા તથા કુટુંબીજનો હાજર રહ્યા હતા. આજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે બેંક ઓફ ઇન્ડિયા ગાંધીનગર ઝોનલ ઓફિસના ઝોનલ મેનેજર શ્રી મનીષ કુમાર ફુલરે અને ડેપ્યુટી ઝોનલ મેનેજર શ્રી બીવી ચાવડા દ્વારા યોગ તાલીમનો કાર્યક્રમ ગાંધીનગર સેક્ટર ઓગણીસના બગીચામાં કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અધ્યક્ષતા યોગ પ્રમાણિત યોગ પ્રશિક્ષક મેડમ પ્રિયંકા શર્મા દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઝોનલ ઓફિસ મેનેજર શ્રી કેતન ડી પટેલે કર્યું હતું. એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસે બે હજાર ચોવીસ વર્ષની theme "Yoga for Women Empowerment" છે, જેના ભાગરૂપે શ્રી જે એમ ચૌધરી કન્યા વિદ્યાલયમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાની આઠસો વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. શાળાના ઇન્ચાર્જ આચાર્ય ઉર્મિલાબેને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વિશે વિદ્યાર્થીઓને સમજૂતી આપી હતી. હેતલબેન દેસાઈ અને લીલાબેન ચૌધરી, યોગ શિક્ષક, વિદ્યાર્થીનીઓને યોગ કરાવ્યા હતા. આ કાર્યક્રમના અંતે નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા શાળાના આચાર્યશ્રી અને યોગ શિક્ષકને મોમેન્ટો આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સાયન્સ સેન્ટરના સંયોજક શિવાંગ પટેલ, હાર્દિક ભટ્ટ અને પીડીઈયુમાંથી ઇન્ટર્નશીપ માટે આવેલ મોક્ષ પટેલ અને મોક્ષ લાલવાણી કાર્યક્રમમાં જોડાયા હતા. શાળાના આચાર્યશ્રી અને સમગ્ર સ્ટાફ આ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. ઓમ લેન્ડમાર્ક સ્કૂલ, મોટા ચિલોડા ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યોગનું મહત્વની સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, પ્રિન્સિપાલ શ્રી વગેરે ઉત્સાહથી ભાગ લીધો હતો. Lions club of Gandhinagar Femina, doctor Nidhi physio world તથા ઇન્ડિયન ઓઇલના સહયોગથી આજે ઇન્ટરનેશનલ યોગા ડે ના દિવસે સરિતા ઉદ્યાન ખાતે યોગા ડે સેલિબ્રેશન કરવામાં આવ્યું, જેમાં ડોક્ટર નિધિ દ્વારા યોગા વિશે બધાને માહિતગાર કરવામાં આવ્યા અને સૂર્ય નમસ્કાર, પાવર યોગા અને પ્રાણાયામ કરાવવામાં આવ્યા, જેમાં ક્લબના સભ્યો તથા ઇન્ડિયન ઓઇલના સ્ટાફ, યોગા ક્લાસના સભ્યોએ લાભ લીધો. આજે એકવીસમી જૂન બે હજાર ચોવીસ એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સમગ્ર ગાંધીનગર જિલ્લામાં ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી, જે અંતર્ગત નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ આદરણીય શ્રીમતી સુનીતા અગ્રવાલ સાહેબશ્રી નાઓના આદેશાનુસાર અને નામદાર મુખ્ય જિલ્લા ન્યાયાધીશ સુશ્રી હિતા આઈ ભટ્ટ સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ અત્રેની જિલ્લા અને સત્ર અદાલત, ગાંધીનગર ખાતે પણ આજરોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવેલ હતું.
સદર કાર્યક્રમમાં જિલ્લા અદાલત ગાંધીનગરના તમામ ન્યાયિક અધિકારીશ્રીઓ, ફેમિલી કોર્ટ ગાંધીનગરના મુખ્ય જજશ્રી, જિલ્લાના સરકારી વકીલશ્રીઓ, બાર એસોસિએશનના હોદ્દેદારો, વકીલશ્રીઓ તથા કર્મચારીશ્રીઓએ સહભાગી થઈ યોગાચાર્ય સુશ્રી મીના અડાલજા, સુશ્રી વર્ષા દવે અને શ્રી યોગેશ જણસારીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ પ્રકારના યોગાસન કરી કાર્યક્રમને સફળ બનાવેલ છે. રાંદેસણ ઉર્જાનગર બંગલોઝ બે, પંચદેવ મંદિર ના બગીચામાં યોગગુરુ શ્રી અશ્વિનભાઈ દવેના માર્ગદર્શનથી દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના રોજ યોગ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. હવે આ યોગ કાયમી યોગ શાળામાં પરિણામશે તેવો દૃઢ નિર્ધાર સર્વે કર્યો હતો. શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ ગાંધીનગર સંચાલિત શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજ, સેક્ટર સાત, ગાંધીનગરમાં વિશ્વ યોગ દિવસે કોલેજના આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માતુશ્રી જ્યોતિબા મહિલા કોલેજની ભગીની સંસ્થાઓના સર્વે આચાર્યશ્રીઓ અને તેમનો સર્વે સ્ટાફ પરિવારે આ વિશ્વ યોગ દિવસના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં યોગા ટ્રેનર તરીકે કોલેજના અંગ્રેજી વિભાગના પ્રોફેસર ડોક્ટર એન કે પટેલે શરૂઆતમાં એક્સરસાઇઝ કરાવી. આ સુંદર કાર્યક્રમનું આયોજન કોલેજના રમત ગમત વિભાગના પ્રોફેસર વિનોદભાઈ આર ચૌધરી અને કોલેજના N S S programme officer doctor Taraben Desai દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત ચૌધરી કોમર્સ કોલેજમાં આજ રોજ દસમો ઇન્ટરનેશનલ યોગ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વે સ્ટાફગણ, પ્રોફેસર તથા પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર દિશા પોપટ મેડમે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આખા કાર્યક્રમનું આયોજન પ્રોફેસર પ્રજ્ઞેશ ચૌધરીએ કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.